રાહથી ડેડુવાને જોડતા માર્ગ પર આજે વહેલી સવારથી જ હંગામો જોવા મળ્યો હતો. જે રસ્તાને હાઈવે બનાવવાની માંગ હતી ત્યાં માત્ર સિંગલ પટ્ટી રોડનું કામ શરૂ કરાતા ગ્રામજનોનો પિત્તો ગયો છે. અગાઉ સફાઈ દરમિયાન 9 મીટર પહોળો કરાયેલો આ રસ્તો હવે સાંકડી પટ્ટીમાં ફેરવાઈ રહ્યો છે. સ્થાનિક આગેવાન દિનેશભાઈ માળીએ ગંભીર આક્ષેપ કર્યો છે કે ગરનાળાનું કામ પૂર્ણ કર્યા વિના જ ઉતાવળે ડામર પાથરી દેવામાં આવ્યો છે. ટ્રાફિકની સમસ્યાથી ઝઝૂમતા ગ્રામજનો હવે આરપારની લડાઈના મૂડમાં છે. કામ બંધ કરાવી દેવાયું છે અને હવે ન્યાય માટે થરાદ કચેરીએ જવાની તૈયારીઓ ચાલી રહી છે.
એ રાહ તાલુકાનો રાહથી ડેડુવાને જોડતો રસ્તો જે અગાઉ સફાઈ કામગીરીમાં 9-9 મીટર બે ખુલ્લું કરાયું બે બાજુ, અને હવે જાણવા મળ્યું કે આ સિંગલ પટ્ટી જે છે એના માટે ડોમરેજ કરે છે. અમારા ત્રણેય ગામોની મોગણી છે કે આ જે છે એને 7 મીટર પહોળો કરવો. ટ્રાફિકની ખૂબ સમસ્યા રહે છે. જો કે આ બાબતે કદાચ અધિકારીઓને ગેરસમજ થઈ હોય અને અધ્યક્ષ સાહેબને ખબર પણ ન હોય, પણ હમણે ખાતમુહૂર્ત ડેડુવા પંચાયતમાં હતો ત્યારે આગેવાનોએ બધાએ કીધું ખરી કે તમારે આ ડેડુવાથી રાહ સુધી હાઈવે મંજૂર થયો અને હવે એની જગ્યાએ જો આ સિંગલ પટ્ટી રોડ થતો હોય તો બધા લોકોની મોગણી છે કે અમારા આ જે છે એ 7 મીટર પહોળો થાય તો આ જે રસ્તો છે એ રાયસરને જોડતો છે, ત્રણ ગામોને જોડતો છે, હાઈવેની જરૂર છે. ધોનેરાથી કિયાલ સુધી હાઈવે છે, એટલે હાઈવે ટુ હાઈવે થઈ જાય અને બધાને હાઈવે થાય એવી મોગણી છે. ત્રણે ત્રણ ગામોની મોગણી છે આવી.